નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. તાપી જિલ્લામાં આવેલ કુકરમુંડા તાલુકાના જૂના અસરવા ગામે તાપી નદી પટ પર વિસ્તારમાં કોઈ રાજકીય ગુમનાથ માથાના નામે ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં રોયલ્ટી કે પરમિશન વગર ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. તેમ છતાં તાપી જિલ્લા ભૂસ્તર વિભાગ, નિઝર પ્રાંત અધિકારી, કુકરમુંડા તાલુકા મામલતદાર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. ગત દિવસો પહેલા નિઝર તાલુકાના સુલવડા ગામે સ્થાનિક આદિવાસી ગ્રામજનો દ્વારા પોતાની રોજીરોટી માટે નાવડી મૂકી રેતી ખનન કરી પોતાની રોજીરોટી ચલાવી રહ્યા હતા, ત્યારે ભૂસ્તર વિભાગ અને નિઝર પ્રાંત અધિકારી દ્વારા રેડ કરી સ્થાનિક લોકોની નાવડીઓ જપ્ત કરી લેવામાં આવી હતી. તો તેવી જ રીતે કુકરમુંડા તાલુકાના આ જૂના અસરવા ગામે ગેરકાયદેસર રાજકીય માથાના આશીર્વાદ કે પછી તંત્રના પણ મોટા પ્રમાણમાં રોયલ્ટી વગર નથી વજન કરવાનો કાંટો, નથી કોઈ પ્રકારની લીઝ મંજૂર, તે છતાં નાવડી પોકલેન જેવા આધુનિક સાધનો મૂકી રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે નિયમો સ્થાનિક આદિવાસી લોકોના માટે જ છે કે પછી આવા મોટા માથાઓ માટે પણ છે, તે તો અમારા ચેનલનો આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ સ્થાનિક તંત્ર શું કાર્યવાહી કરે છે તે પછી જ ખબર પડશે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.